પ્રબોધ જીવન સ્વામી જૂથે પિટિશન વિથડ્રો કરતા રૂપિયા 50,000નો દંડ કરવામાં આવ્યો છે. આ પિટિશન અંગે સ્વામીઓ વચ્ચે ગુજરાત હાઈકોર્ટ અને છેક સુપ્રીમ કોર્ટ સુધી કાનૂની લડત ચાલી હતી. સ્વામિનારાયણ હરિધામ સોખડાના વિવાદમાં વડોદરા સંયુક્ત ચેરિટી કમિશનર કચેરીમાં પ્રબોધ જીવન સ્વામી જૂથ દ્વારા કરવામાં આવેલી પિટિશન પરત ખેંચવામાં આવી હતી, જેની ગંભીર નોંધ લઈ પિટિશન કરનાર પ્રબોધ જીવન સ્વામી જૂથને 50,000નો દંડ કરાયો છે. હરિધામ સોખડાના સ્થાપક હરિપ્રસાદ સ્વામીની હયાતીમાં જે પ્રેમ સ્વરૂપ સ્વામીને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કર્યા હતા. હરિપ્રસાદ સ્વામીના પરધામ ગમન પછી પ્રબોધ જીવનદાસ સ્વામીના ટેકેદારોએ પ્રેમ સ્વરૂપ સ્વામીનો વિરોધ શરૂ કર્યો હતો. આ વિવાદમાં હાઈકોર્ટમાં થયેલી પિટિશન દરમિયાન હરિધામ સોખડા છોડનાર 179 સંતો અને અન્ય લોકો માટે ટ્રસ્ટની જે માલિકીની આણંદ નજીકના બાકરોલ તથા અમદાવાદ ખાતેની મિલકતમાં વચગાળાની વ્યવસ્થા કરવાનો હુકમ થયો હતો. સમગ્ર સુનાવણીના અંતે જુલાઈ 2022માં હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે પિટિશનનો નિર્ણય કરી વચગાળાની વ્યવસ્થા સમાપ્ત કરી હતી. આથી પ્રબોધ જીવન સ્વામી જૂથના ધરમદીપ પટેલ તથા અમીશ દેસાઈએ વડોદરાના સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરીમાં અરજી દાખલ કરી હતી, જેમાં વચગાળાની રાહત ચાલુ રાખવાનો હુકમ કર્યો હતો. તેની સામે હરિધામ સોખડા તરફથી હાઈકોર્ટમાં દાદ માંગવામાં આવી હતી. ત્યારબાદ છેક સુપ્રીમ કોર્ટ સુધી કાનૂની લડત ચાલી હતી, જેમાં પણ પ્રબોધ જીવન સ્વામીના જૂથને રાહત મળી ન હતી. વડોદરા સંયુક્ત ચેરિટી કમિશનર કચેરીમાં દાખલ થયેલી મૂળ પિટિશન પરત ખેંચવામાં આવી હતી, જે બાબતની ગંભીર નોંધ લઈ સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા 50,000નો દંડ કર્યો છે.
સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા ખાતે બે અરજદારો દ્વારા એક ન્યાય પરચુરણ અરજ નંબર 60/22 દાખલ કરવામાં આવી હતી અને જેમાં બે અરજદારો 130 સાધુ સાધ્વીઓના પ્રતિનિધિ તરીકે એક રજૂઆત કરી હતી અને એમની જે રહેઠાણની વ્યવસ્થાને અંગેની વિવિધ રજૂઆતો હતી એ અંગેનો એક આંક 5 શરૂઆતમાં મંજૂર કરવામાં આવ્યો હતો અને સામાવાળાઓ દ્વારા એ નામદાર હાઈકોર્ટ સમક્ષ પડકારવામાં આવતા ફરીથી એ સુનાવણી સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા સમક્ષ ચાલી અને આંક 5 નામંજૂર કરવામાં આવ્યો અને ત્યારબાદ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી આ ને પડકારવામાં આવી અને ત્યારબાદ ફરીને એકવાર સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા ખાતે જ આ સુનાવણી હાથ ધરવામાં આવી.
કયા કયા સામસામે કોણ કોણ છે?
એના જે અરજદારો જે હતા, જે ધરમદી પ્રવીણભાઈ પટેલ અને અમીશ સુરેશચંદ્ર દેસાઈ હતા અને જે સામેવાળા જે હતા પ્રેમ સ્વરૂપદાસજી અને જે જયંતકુમાર મહાદેવ પ્રસાદ દવે અને અન્ય 8 વ્યક્તિઓ, સાધુ ત્યાગ વલ્લભદાસજી અને અન્ય જે સામાવાળા હતા. અને સામાવાળાઓ તરફે અત્યારે જે સુનાવણી થઈ એ સમયે પણ બંને પક્ષે ખૂબ જ વિસ્તારથી દલીલો કરવામાં આવી અને એક અરજદારો તરફે એક આશ્ચર્યજનક રીતે 4 વાગે એક આવીને વિડ્રોલ પુરસીસ આપવામાં આવી કે હવે અમે અમારી અરજી પરત ખેંચવા માંગીએ છીએ. એટલે એ પુરસીસ ઉપર સખત વાંધો આપવામાં આવ્યો સામેવાળા તરફે અને એક મુદત અરજી નામંજૂર થઈ જે નામદાર હાઈકોર્ટ સમક્ષ પડકારી અને નામદાર હાઈકોર્ટે પણ એ ડિસમિસ કરી અને ત્યારબાદ આ એકનો જે અંતિમ હુકમ જે થયો 6 તારીખે, એમાં એ અરજી એ વિડ્રોલ પ્રોસેસના આધારે દફતરે કરવાનો હુકમ થયો. પરંતુ જે નામદાર કોર્ટનો કિંમતી સમય વેડફવામાં આવ્યો અને જે abuse of process of law જેને કહી શકાય એ પ્રકારની જે આ વર્તણૂક હતી એને ધ્યાને લઈને બંને અરજદારોને 25-25 હજાર રૂપિયા વ્યક્તિગત રીતે અથવા તો 50,000 રૂપિયા સામટા એ એમને ખર્ચ અંગે દંડનો હુકમ કરવામાં આવ્યો. જ્યારે લિટિગેશન જે ચાલતું હોય એમાં અરજદાર સામેવાળા હોય એની અંદર કોઈ એક્ઝેક્ટ આપણે એવું ના કહી શકીએ કે આ જૂથ અને પેલું જૂથ, એટલે વ્યક્તિગત ક્ષમતામાં તમામ વ્યક્તિઓ જાણે છે. અને અમે જે તરફે હતા એ મંદિરમાં જે પ્રેમ સ્વરૂપ સ્વામીનું જે અત્યારે જે આ ટ્રસ્ટી બોર્ડ છે એ તરફે અમે રજૂઆત કરી રહ્યા હતા અને જે હુકમ જે આવ્યો છે એ અરજી દફતરે થઈ છે, પરંતુ એમની વર્તણૂકને ધ્યાને લઈને અરજદારોને ખર્ચ અંગે હુકમ કરવામાં આવ્યો છે. જે આણંદ મુકામે મારી જે ઉપલબ્ધ માહિતી છે એ પ્રમાણે આણંદ મુકામે જે એમણે જે મનાઈ અરજી કરી હતી આંખ પાંચે નામંજૂર થયેલી હતી અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ એ મનાઈ અરજી નામંજૂર થઈ છે અને અત્યારે હાલમાં એમણે હાઈકોર્ટ ખાતે એને પડકારેલી છે, પરંતુ ત્યાં હાલમાં કોઈ મનાઈ હુકમ આપવામાં આવેલો નથી.